આજરોજ ભુજ ખાતે આરટીઓ પરશુરામ મંદિરના સાનિધ્યમાં સિનિયર સિટીઝન ક્લબ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આજરોજ સાતમો મેળવડો એટલે કે શ્રાવણ વદ ચૌદસ ઈષ્ટદેવ મહાદેવજીની રુદ્રીનો આયોજન ભગવાન શ્રી પરશુરામ મંદિરના સાનિધ્યમાં યોજવામાં આવ્યો. સવારે 9 કલાકે બ્રાહ્મણોના મંત્રોચ્ચાર દ્વારા 71 જોડલા આ પાર્થિવ રુદ્રીમાં સામેલ થયા હતા. દરેક જોડલા માટે રુદ્રી માટે ટેબલ ખુરશીની વ્યવસ્થા કરવામાં આવી હતી. મુખ્ય યજમાન પદે અતુલભાઈ દવે પરિવાર રહ્યો હતો. આ પ્રસંગે બ્રહ્મ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સમસ્ત બ્રહ્મ સમાજના ભીષ્મ પિતામહ કહેવાતા એલ.કે. અજાણીનું સન્માન રેણુકા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. ભક્તિ સમગ્ર કાર્યક્રમનું આયોજન એલ.કે. અજાણી અને તેમની ટીમ દ્વારા કરાયો હતો. કાર્યક્રમનું સંચાલન ગીતાબેન જોશીએ કર્યું હતું એવું ઉમેશભાઈ આચાર્યએ જણાવ્યું હતું. પ્રતિનિધિ, કચ્છ બ્યુરો ચીફ, નડિયા, અબડાસા, કચ્છ.
મારું નામ ગીતા જોશી છે. આજે સિનિયર સિટીઝન ક્લબનો સાતમો પ્રોગ્રામ હતો, મહારુદ્રી કાર્યક્રમ હતો. શ્રાવણ મહિનાની ચૌદસના દિવસે કહેવાય છે કે ચૌદસ એ શિવજીનો ઉત્તમ દિવસ છે અને આ ઉત્તમ દિવસે અમે વડીલોને રુદ્રીનો લાભ લીધો. આ રુદ્રી નિઃશુલ્ક હતી અને 71 યજમાનોએ ભાગ લીધો હતો. આ 71 યજમાનોને મહાદેવના આશીર્વાદ રૂપી અમે એ લોકોને પરશુરામ ધામ મોરબી ખાતે તારીખ 11 સપ્ટેમ્બરના રોજ તેમને ત્યાં ધાર્મિક પ્રવાસમાં લઈ જઈશું. નિઃશુલ્ક બે ટાઈમ જમવાનું અને ચાય અને નાસ્તો. વડીલો બુઝુર્ગની આપણે છત્રછાયામાં આ બધા જ કાર્યક્રમો થાય છે. સંગીતમય ખુરશી હોય કે લાડુ હરીફાઈ હોય કે બીજા ઘણા પ્રોગ્રામ છે એવા સાંસ્કૃતિક, જે અમે સિનિયર સિટીઝનને અહીં બોલાવી અને કરીએ છીએ અને એ લોકોને ખૂબ જ આનંદ આવે છે. એચ.એલ. અજાણી સાહેબના નેજા હેઠળ સિનિયર સિટીઝન ક્લબ અમે ચલાવીએ છીએ. અમે નવ બહેનો કાર્યકર્તા છીએ અને અજાણી સાહેબનો ખૂબ ખૂબ આભાર કે તેઓને આવો વિચાર આવ્યો કે વડીલો માટે કંઈક કરીએ.
આ પવિત્ર દિવસે બ્રહ્મ સમાજના વડીલોનો જે રુદ્ર અષ્ટાધ્યાયીના પ્રથમ અધ્યાયમાં જ આવે, શિવ સંકલ્પ મસ્તુ, તન્મે મન શિવ સંકલ્પ મસ્તુ, કે જેનો સંકલ્પ દ્રઢ છે, મનોબળ દ્રઢ છે કે મારે આ કરવું છે, તો એ પછી 83 વર્ષની ઉંમર હોય ને તો એમાં એ કોઈ બાધા આવતી નથી.
એટલે આપણા વડીલોને હરહંમેશ આપણને માર્ગદર્શન આપતા એવા અજાણી કાકા, હું એમના માટે સાહેબ શબ્દનો પ્રયોગ નથી કરતો, કારણ કે મારા પિતા તુલ્ય છે, વડીલ છે ને આપણા સૌના વડીલ છે, એટલે હું કાયમ એમને અજાણી કાકા જ કહું. તો આજે એમની એ ઉંમરમાં પણ એ અમારા જેવા યુવાનોને પણ પ્રેરણા આપે છે કે ભાઈ, જો કરવું જ છે ને તો કોઈ ઉંમર નડતી નથી. જો આપણે સમાજ માટે, આપણા ગામ માટે કે પરિવાર માટે કોઈ કાર્ય કરવું છે તો એમાં ઉંમર ગમે એટલી હોય પણ જ્યાં સંકલ્પ દ્રઢ છે, તન્મે મના શિવ સંકલ્પ મસ્તુ, તો ગમે એવા કાર્યને આપણે સંપન્ન કરી જઈએ. તો આજના આ પાવન અવસરે જે વડીલોએ આ પૂજામાં લાભ લીધો એવો પણ ખૂબ ભાગ્યશાળી છે. અને પૂજામાં તો મારી ઉપસ્થિતિ ન રહી, થોડું મને વિલંબ થયું, કર્મકાંડનો વિષય છે એટલે સવારે 4 વાગ્યાથી લેફ્ટ રાઈટ ચાલુ હોય, પણ એ શિવના દર્શન કરું કે મારા આ વડીલો જેમણે આજે શિવની પૂજા કરી, તો આ વડીલો છે એ આપણે કહીએ ને કે પિતૃ દેવો ભવ, માતૃ દેવો ભવ, તો આપણા પહેલા દેવ, પહેલા ગુરુ છે એ આપણા વડીલો છે. તો એમના દર્શન કર્યા એટલે એ શિવતુલ્ય છે, એ શિવની પૂજાના પુણ્ય સમાન પુણ્યની પ્રાપ્તિ થાય. તો આવા કાર્યો યેન કેન પ્રકારે સમાજના વિવિધ આયામો અને વિવિધ પાંખો દ્વારા થતા રહે એ ખૂબ જરૂરી છે, કારણ કે આ કાર્યક્રમો છે એ કોઈ દેખાડો કરવા માટેના નથી. અને વડીલોએ જે દીર્ઘદ્રષ્ટિ આવા કાર્યક્રમો પાછળ વાપરી છે, અગાઉથી ઘણા બધા કાર્યક્રમો થતા આવ્યા છે અને દિવસા દિવસ કાર્યક્રમોનો દોર આપણો વધતો જાય છે સમગ્ર વિસ્તારમાં. તો આ કાર્યક્રમ છે એ યેન કેન પ્રકારે આપણે બધાને જોડવાના પ્રયત્નના ભાગરૂપે છે. મારો જીવનમાં એક જ સૂત્ર રહ્યો છે, વિવિધ ઘણી બધી સંસ્થાઓ સાથે હું જોડાયેલો છું, તો મેં એક જ સૂત્રને જીવનમાં ઉતાર્યું છે કે પ્રવાસ, સંપર્ક અને સંવાદ. તો આ